મિત્રો, આપણે આ વિડીયોમાં મહેસૂલ તલાટી વર્ગ થ્રીની ભરતી અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાના છે, બરાબર? તો વિડીયોને પૂરેપૂરો જોજો અને વિડીયો ગમે તે વિડીયોને લાઇક કરજો, શેર કરજો, બરાબર? તો મિત્રો, જાહેરાત ક્રમાંક ત્રણસો ને એક બે હજાર પચીસ છવ્વીસ, મહેસૂલી તલાટી વર્ગ થ્રી, બરાબર, કે જેના ફોર્મ જે છે હાલ ઓજસની વેબસાઇટ ઉપર ભરાઈ રહ્યા છે, બરાબર? તારીખની વાત કરીએ તો છવ્વીસ પાંચ બે હજાર પચીસથી મહેસૂલી તલાટીના ફોર્મ જે છે ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે અને અંતિમ તારીખ છે દસ છ બે હજાર પચીસ, બરાબર? દસ છ બે હજાર પચીસ સુધી આ ભરતીના ફોર્મ જે છે એ ભરી શકાશે, બરાબર? ટોટલ જગ્યાની વાત કરીએ તો બે હજાર ત્રણસો ને નેવ્યાસી ટોટલ જગ્યા, બરાબર, કે જે ખૂબ મોટી ભરતી કહી શકાય, બરાબર? મિત્રો, વય મર્યાદાની વાત કરીએ તો બિન અનામત વર્ગના ઉમેદવારો માટે પાંત્રીસ વર્ષની વય મર્યાદા રાખવામાં આવી છે અને અનામત કેટેગરીના ઉમેદવારો માટે વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. તમે જોઈ શકો છો કે સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારો માટે પાંચ વર્ષની છૂટછાટ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારો માટે પાંચ વર્ષની છૂટછાટ, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારો માટે પાંચ પ્લસ પાંચ એટલે કે દસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. પિસ્તાલીસ વર્ષ સુધી અનામત કેટેગરીની મહિલા ઉમેદવારો ફોર્મ ભરી શકશે. સામાન્ય કેટેગરીના દિવ્યાંગ ધરાવતા પુરુષ ઉમેદવારોને દસ વર્ષની છૂટછાટ, પિસ્તાલીસ વર્ષની વય મર્યાદા સુધી ફોર્મ ભરી શકાશે. સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને દસ પ્લસ પાંચ પંદર વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. પિસ્તાલીસ વર્ષની વય મર્યાદા હોય ત્યાં સુધી ફોર્મ ભરી શકાશે, બરાબર? અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારો પાંચ પ્લસ દસ બરાબર પંદર, પંદર વર્ષની છૂટછાટ, મહત્તમ પિસ્તાલીસ વર્ષ હોવી જોઈએ. અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારો માટે પણ વીસ વર્ષની છૂટછાટ. મિત્રો, લાયકાતની વાત કરીએ તો સ્નાતક થયેલા ઉમેદવારો આ ભરતીમાં ફોર્મ ભરી શકશે, બરાબર? અને જે પણ ઉમેદવારો ફાઇનલ યરમાં હોય, બરાબર, તો ફાઇનલ યરના ઉમેદવારો પણ આ ભરતીમાં ફોર્મ ભરી શકશે, બરાબર? મિત્રો, પરીક્ષા ફીની વાત કરીએ તો બિન અનામત વર્ગના તમામ ઉમેદવારો માટે પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે અને અનામત વર્ગના તમામ ઉમેદવારો માટે ચારસો રૂપિયા ફી ભરવાની રહેશે. ઓનલાઈન માધ્યમથી પણ ફી જે છે ભરી શકાશે, બરાબર? મિત્રો, પરીક્ષાની વાત કરીએ તો બે તબક્કામાં પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. એક પ્રાથમિક પરીક્ષા અને બીજી છે મુખ્ય પરીક્ષા. પ્રાથમિક પરીક્ષાના સિલેબસની વાત કરીએ તો ગુજરાતી વીસ માર્ક્સ, ઇંગ્લિશ વીસ mark, polity, public administration, economics ત્રીસ mark, history, geography, culture, heritage ત્રીસ mark, environment, science and information technology ત્રીસ માર્ક, કરંટ અફેર્સ ત્રીસ માર્ક્સ, મેથ્સ એન્ડ રિઝનિંગ ચાલીસ માર્ક, એમ ટોટલ બસો માર્ક્સની એમસીક્યુ આધારિત પરીક્ષા યોજવામાં આવશે અને એનો સમય રહેશે ત્રણ કલાક, બરાબર?
મુખ્ય પરીક્ષાના પરીક્ષાની વાત કરીએ કરીએ તો, સિલેબસની વાત કરીએ તો ગુજરાતી લેંગ્વેજ સ્કિલ સો માર્ક્સનું એક પેપર, સમય રહેશે ત્રણ કલાક. ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલનું પેપર રહેશે સો માર્ક્સનું અને એના માટે પણ ત્રણ કલાક. ગુજરાત જનરલ સ્ટડીઝનું જનરલ સ્ટડીઝનું એકસો પચાસ માર્ક્સનું. મિત્રો, મુખ્ય પરીક્ષામાં ગુજરાતી વિષય માટે અહીં દર્શાવેલ મુજબનું સિલેબસ આપવામાં આવશે, બરાબર? અને ઇંગ્લિશ વિષય માટે મિત્રો, આમાં દર્શાવેલ મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને જનરલ સ્ટડીઝના પેપર માટે મિત્રો, અહીં દર્શાવવામાં આવેલ મુદ્દાઓનો સમાવેશ સિલેબસ તરીકે કરવામાં આવ્યો છે, બરાબર? તો મિત્રો, આ હતી રેવન્યુ તલાટી, મહેસૂલી તલાટી ભરતી અંગેની માહિતી, બરાબર? આશા કરું કે માહિતી તમને ગમી હોય. માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ફરી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.